જી, મારું નામ શહેજાદ વાડિયા છે અને હું આ પરિવારની સાતમી પેઢીનો સદસ્ય છું.
શું કહેશો, આ ઇતિહાસ કેટલો પૌરાણિક છે અને લોકો આજના દિવસે પાઘના દર્શન કરવા ક્યાં ક્યાંથી આવે છે?
જી, તો સંવત 1881માં જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભ્રમણ કરતા કરતા સુરત આવ્યા હતા, ત્યારે જે મારા પૂર્વજ છે અરદેશર કોટવાલ, તે એ ટાઈમ પર આ શહેરના પોલીસ કમિશનર કે પોલીસ ઇન્સ્પેક્ટરની પદવી ધરાવતા હતા અને એ પહેલાથી જ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. ને જ્યારે ભગવાન ભ્રમણ કરતા કરતા આવ્યા તો એમની સિક્યોરિટીથી લઈને એમની આગતા સ્વાગતા, પૂજા અર્ચના, એ બધાનો બંદોબસ્ત એમને એની જિમ્મેદારી લીધી હતી અરદેશર કોટવાલ. અને જ્યારે ભગવાન વિદાયમાન લેવાના હતા શહેરથી, ત્યારે અરદેશર કોટવાલના મનમાં એક ભાવ હતો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈક આપી જાય જેમની એ પૂજા અર્ચના કરી શકે, જેમની એ દેખભાલ કરી શકે અને જે હૃદયની કરીબ રાખી શકે. અને ભગવાને એમનો આ ભાવ સાંભળ્યો અને જતા પહેલા પોતે માથે પહેરેલી પાઘડી અને એની સાથેનું શ્રીફળ, આ બે વસ્તુ ભેટ સ્વરૂપ અરદેશર કોટવાલને આપી ગયા હતા. તે વસ્તુને આજે 201 વર્ષ થયા છે. આવતા મહિને માગસર સુદ બીજના દિવસે આને 202 વર્ષની સ્થાપના થશે.
કેટલા લોકો આજના દિવસે દર્શન કરવા આવતા હોય છે?
જી, આ સવારના 7 વાગ્યાથી આપણે દર્શન કરાવીએ છીએ અને સાંજના 7 વાગ્યા ચાલુ રહે છે અને આશરે 15થી 20 હજાર લોકોની સંખ્યામાં હરિભક્તો ઉમટી આવે છે આજના દિવસે.